ભરૂચમાં ફાટા તળાવ વિસ્તારમાં ગાંધી બજાર સુધીનો માર્ગ બનાવવાનો બાકી હોય આ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. જ્યારે વરસાદી માહોલમાં આ માર્ગ પરથી દરેક વિસ્તારનું વરસાદી પાણી પસાર થાય છે. જો કે સ્થાનિક લોકોનું માનીએ તો માર્ગ નહીં બનવાના કારણે બારેમાસ પાણી ભરાઈ રહેલા જોવા મળે છે, જેના કારણે અનેક વાહનો ફસાઈ જવાના બનાવો બને છે. આજે બપોરના સમયે એક ઇકો કાર ચાલક આ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન આ માર્ગ પરથી પાણી ભરાઈ રહેલા હોય તે ગટરમાં ઉતરી ગયો હતો, જેથી અંદર સવાર લોકોના જીવ ટાળવે ચોંટ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાને કરતા તેઓએ તાત્કાલિક ટીમ સાથે દોડી આવી જેસીબી મશીનની મદદથી ગટરમાં ઉતરી ગયેલી કારને સલામત રીતે બહાર કાઢી હતી. ત્યારે પાલિકા દ્વારા આ માર્ગને વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.